સીટુ દ્વારા પાનવાડી ચોક ખાતે આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ અને ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે ધ્વજવંદનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંયુક્ત ટ્રેડ યુનિટનો મંચ દ્વારા પાનવાડી ચોક ખાતે આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ અને ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે શહીદ વંદના અને ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત શ્રમજીવી આંદોલન અને મહાગુજરાતના શહીદોને પુષ્પાંજલિ અર્પિત કરી ત્યારબાદ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા લોકો માટે શ્રદ્ધાંજલિ રાખવામાં આવી હતી, જેમાં ટ્રેડ યુનિટના મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
દિવસ છે રણજીતભાઈનો, એટલે એમને સલામી, જન્મદિવસ મુબારક અને મેદિન મુબારક કાયમ યાદ રહેશે. છે એ ગ્રુપમાં વિનંતી છે કે તમામ એલઆઈસી ના બિરાદરો શહીદ વંદના માટે જાય. અમારો ઝૂંપડા સંઘના આગેવાન અરુણ મહેતા, સંયુક્ત ટ્રેડ યુનિયન મંચ અને સીટુના મહામંત્રી. આજે પહેલી મે વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આઠ કલાકના દિવસની લડાઈ માટે શહીદ થયેલા શહીદોને યાદ કરવામાં આવે છે અને ગુજરાતમાં મહાગુજરાતના આંદોલનમાં શ્રમજીવીઓએ આગેવાની લઈ અને શહાદત વહોરીને પણ ગુજરાતની સ્થાપનામાં જેમણે ભૂમિકા ભજવી છે તેઓને યાદ કરવા માટે આજે આ કાર્યક્રમ અહીં ભાવનગરમાં યોજવામાં આવ્યો છે. શ્રમજીવીઓના અધિકારો ઉપર કેન્દ્ર અને રાજ્ય સરકાર એક પછી એક હુમલા કરી રહી છે. ચુમ્માલીસ કાયદાઓ રદ કરીને ચાર લેબર કોડ જે દેશના ઉદ્યોગપતિઓ અને વિશ્વના ઉદ્યોગપતિઓની ભલામણ મુજબના કાયદાઓ લાવી રહી છે અને મજદૂરોના પાયાના અધિકાર, આઠ કલાકનો દિવસ, હડતાલનો અધિકાર, કાયમી થવાનો અધિકાર, ગ્રેચ્યુટી મેળવવાનો અધિકાર અને મહિલાઓને મેટર્નિટી બેનિફિટ મેળવવાનો અધિકાર પણ છીનવવાનો આ ચાર લેબર કોડમાં સમાવેશ કરાયો છે. અને એના પરિણામે મજદૂર પ્રવૃત્તિ સંપૂર્ણપણે થઈ જ ન શકે તેવી હાલત આજે ઊભી કરી છે. અને તેની સામે રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા વીસમી તારીખે વીસ મેના રોજ રાષ્ટ્રવ્યાપી હડતાલ જાહેર કરી છે.
ગુજરાતમાં આંગણવાડી આશા વર્કરો હજારોની સંખ્યામાં પાયાની કામગીરી બજાવતા હોવા છતાં આજે તેમને ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો હોવા છતાં તેમને કાયમી કરાતા નથી, ત્રીજા ચોથા વર્ગના કર્મચારી કરાતા નથી અને એટલી હદ સુધી કે સામાન્ય મજદૂરને મળતું લઘુત્તમ વેતન પણ અપાતું નથી. આ તમામ સવાલોને લઈને આગામી દિવસોમાં શ્રમજીવી આંદોલન ઊભું થશે, વીસમીની હડતાલમાં તમામ જોડાશે. અને આજે અમે ગુજરાતના સ્થાપના દિવસના શહીદો અને મેદનીના શહીદોને શ્રદ્ધાંજલિની સાથોસાથ પહેલગાંવ આતંકવાદી હુમલામાં અવસાન પામેલ યાત્રિકોને પણ અમે આજે શ્રદ્ધાંજલિ પાઠવી છે. અને ભાવનગરના શ્રમજીવી આંદોલનના જે આગેવાનો થઈ ગયા, જેમણે આજે પણ પ્રેરણા જીવતી રાખી છે, તે તમામને આજે અમે યાદ કર્યા છે.